બખંડી દુનિયા આ બધી અને જેની બંડી મહી સમાય પણ એવા ગુણલા ગણ્યા જો ન જાય અરે ઈ તો બધા બાપાએ બજરંગદાસના. બજરંગદાસ બાપાના જીવનનો એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. મહાણને નિર્માલ્ય ન બનાવે એવું નામ તો સંત કહેવાય. સંતના જીવનમાં સણપણ હોય, એમના જીવનમાં ત્યાગ હોય અને મરગા મર્દાનગીના માર્ગે હાલવાની જે મહાણને સલાહ આપી એનું નામ તો સંત કહેવાય. બજરંગદાસ બાપુના જીવનનો એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. વાર કરજો ધણી કોઈ હોત તો ધણી એવો પ્રજાના સૂરનો થાજે. બેટો પછી કાળજા વીરતો સાદ જા સાંભળે પછી કેમ બેહી રહે ક્ષત્રિય બેટો. આ તો રાજપૂતનો જુવાન હતો. દીકરી ચીસ જ્યાં કાને પડી એ દિશામાં તો દોટ મૂકી જોયું તો ચાર પાંચ નીરપા પિશાચ એ દીકરીની આબરૂ લેવાનો પ્રયત્ન કરતા તો જુવાનની કમરની માલિપા કટાર હતી, એ કટાર બહાર નીકળી અને એક જણાની છાતીની સોહોરી નીકળી જઈ. દીકરીની આબરૂ તો બચી ગઈ પણ બજરંગદાસ બાપાને આપેલું વચન તૂટી ગયું. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ એક સોરઠના સંતની સ્ટોરી વિશે, જેમાં આપણે વાત કરવાના છીએ બજરંગદાસ બાપાના જીવનના એક સત્ય ઘટનાના પ્રસંગ વિશે, અને બીજું વાત કરવાના છીએ પૂજ્ય બજરંગદાસ બાપાની સંપૂર્ણ જીવનની કથા વિશે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ગુજરાતની એક એવી પવિત્ર ભૂમિ છે કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું ખાલી નામ પણ બોલીએ તો પણ મનમાં શાંતિ થાય. મારે પણ આજે એક એવા સંતની વાત કરવી છે કે જેમને રાષ્ટ્રીય સંતની બિરુદ મળેલ છે, જેમને ભક્તિના પંથની સાથે સાથે દેશની સેવા પણ કરેલી છે. એવા જ સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલ છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે બગદાણા એક ધામ બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પોતાની આસ્થા શ્રદ્ધા લઈને આવે છે. બાપા બજરંગદાસ બધાના દુઃખ મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના હુલામણા નામથી ઓળખે છે.
ઈસવીસન ઓગણીસો સો, ચોક્કસ તારીખની માહિતી નથી, પરંતુ ભાવનગરના અધેવાડા ગામમાં હીરાદાસની અને શિવ કુંવરબાના નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવ કુંવરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા હતા અને રસ્તામાં તેમને પ્રસવની પીડા ઉપડી. ત્યાં બાજુમાં ઝાંઝરિયા હનુમાનનું મંદિર હતું. આજુબાજુની બહેનો એમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીના ઝાલર રણકવા માંડ્યા અને એવા શુભ દી એ એક બાળકનો જન્મ થયો. રામાનંદી સાથે હોવાના કારણે નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામના મનમાં માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમનામાં નામ પ્રમાણે જ ગુણ હતા. એક સવારે ભક્તિરામ માડે સુધી સૂઈ રહ્યા તો પિતાએ હીરાદાસ અને માતા શંકુ કુંવરબાએ આવીને જગાડ્યા અને જુએ છે તો એમની બાજુએ જાણે એમનો દોસ્ત હોય એમ એક સાપ પણ અહીં હતો. પછી એમણે થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવો જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી પણ તો માયા લાગી ગઈ હતી કે તેઓ બે ધોરણ સુધી જ ભણ્યા હતા અને અગિયાર વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતના કે જેમના ગુરુ હતા સીતારામ બાપુ, એમની પાસેથી દીક્ષા લઈને સમાધિના લીન થઈ ગયા. પરમ તત્વ અને યોગી સિદ્ધિઓના સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા. ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમને આપવું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ ઈચ્છતા હોય તો એવું કંઈક આપો કે મારું રૂએ રૂએ રામનું રટન ચાલુ જ રહે. ત્યારથી સીતારામજી એ એમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીવ દુખિયાની સેવા કરો અને તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખવા લાગ્યા. એકવાર ભ્રમણ કરતા કરતા બાપા મુંબઈ આવી પહોંચ્યા.
ત્યાં જ લોકોને બાપાનો પરિચય થયો. બન્યું એવું કે એક ગોરો અમલદાર ત્યાંથી પોતાની ગાડીમાં નીકળ્યો અને રસ્તામાં બાપા અને બીજા સેવકો પાણીની ડોલ ભરીને એક જગ્યાએ ભેગું કરતા હતા, તો ગોરો અમલદાર સંતો અને તેમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું, જો તમે ખરેખર સંત હોય તો ચમત્કાર બતાવો. બાપાએ એ જ વખતે ત્યાં ઊભા ઊભા ત્યાં જ પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા અને જોત જોતામાં ત્યાં લોકોનું ટોળું આ કુતૂહલ જોવા ભેગું થઈ ગયું અને બાપાએ ખારા જળની જમીનમાં મીઠું પાણી કાઢ્યું ને જોઈને ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો હતો. બાપા ગુરુજીની આજ્ઞાને પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને એમનો પહેલો મુકામ થયો સુરત, જ્યાં તેઓ બેગમપુરા સાવેરિયા રોડ પર આવેલ લક્ષ્મીનારાયણ મંદિરમાં રહ્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હણોલ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં સાત વર્ષ રહ્યા. તેમના ભ્રમણ દરમિયાન તેઓ ભાવનગર જાડેજાને ત્યાં પણ ગયા હતા. ત્યાંથી તેઓ પાલીતાણા, જેસર અને કલમોદર ગયા અને કલમોદર બાપા ત્રણ વર્ષ રહ્યા. બાપાના ભ્રમણ દરમિયાન એમના હાથે ઘણા ચમત્કાર થયા, પણ બાપાનું ફક્ત એક જ વાક્ય બોલતા, જેવી મારા વહાલાની મરજી. ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા ત્યારે એમની ઉંમર હતી એકતાલીસ વર્ષ. ત્યાં બાપાએ ત્રિવેદી સંગમ જોયો. બગદાણામાં બાપાને પાંચ મૂળ તત્વો જોવા મળ્યા. બગદાણા ગામ, બગડ નદી, બડગેશ્વર મહાદેવ, બગલાદમ ઋષિ, બજરંગદાસ બાપા. પછી બાપા કાયમને માટે બગદાણામાં જ રહ્યા. બાપાએ બગદાણામાં પણ ઘણો વિસ્તાર કર્યો. બાપા ઓગણીસો એકતાલીસમાં બગદાણા આવ્યા. ઓગણીસો એકાવનમાં આશ્રમની સ્થાપના કરી. ઓગણીસો ઓગણસાઠમાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું. ઓગણીસો સાઠમાં ભૂદાન હવન કર્યું. ઓગણીસો બાસઠમાં આશ્રમની હરાજી કરાવીને ભારત અને ચીન યુદ્ધ વખતે લક્ષણને મદદ કરી. ઓગણીસો પોસઠમાં ફરીથી આશ્રમ હરાજી કરાવી ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લક્ષણને મદદ કરી હતી. ઓગણીસો એકોતેરમાં પણ આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લક્ષણને મદદ કરી હતી.
સંત ભૂમિ સૌરાષ્ટ્રની અને એમાં રૂડું બગદાણા ગામ. સંત ભૂમિ સૌરાષ્ટ્રની અને એમાં રૂડું બગદાણા ગામ, બાપા બજરંગદાસ બિરાજતા અને રખતા સીતારામ. બગદાણા જવા માટે અમદાવાદથી ડાયરેક્ટ એસટી બસ મળે છે, તેમ ભાવનગર અને તળાજા વગેરે સ્થળેથી પણ બસની સગવડ છે. બગદાણા ખાતે દર વર્ષે અર્થે બે ઉત્સવ ઉજવાય છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ જે પોષ વદ ચારના દિવસ અને બીજા ઉત્સવ અષાઢ સુદ પંદર એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. આ ઉત્સવ દરમિયાન બજરંગદાસ બાપાના લાખો શ્રદ્ધાળુઓ ભક્તો ઉમટી પડે છે, પણ બાપા તો કોઈ પણ ભક્ત પ્રસાદીનો લાભ લીધા વગર પાછો ફરતો નથી. હાલમાં બગદાણા આશ્રમનું સંચાલન બાપશ્રી પરમ શિષ્ય મનજી બાપાની દેખરેખથી થઈ રહ્યું છે. સૌ ભક્તો ત્યાં બાપાના મહાપ્રસાદ પણ લે છે. આ મહાપ્રસાદ રોજ આખો દિવસ ચાલુ રહે છે. આમ ભારતમાં ઇતિહાસમાં એક સેવભાવી અને રાષ્ટ્રીય સંત એવા બાપા બજરંગદાસના સૌને રોતા મૂકીને પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા અને બાપાની મઢુલી બાપા વગર સૂની થઈ ગઈ અને એ દિવસો આખું બગદાણા ગામ બગડ નદી વનની વનરાઈ પણ શાંત થઈ ગઈ હતી. પશુ પંખીઓએ પણ પોતાનો કિલ્લોલ છોડી દીધો હતો. બગદાણા ધામ ધીરે ધીરે પ્રખ્યાત થતું જાય છે, ભક્તોમાં માનતા લઈ જાય છે અને ખરેખર બાપા પણ ભક્તોની માનતા પૂરી કરી. અને હું તો કહું છું કે એ વખત બગદાણા જાજો, તમારો ભવનો ફેરો પલટાઈ જશે. બાપા સીતારામ. બજરંગદાસ બાપાના જીવનની એક સત્ય ઘટના છે, જેનો પ્રસંગ છે. સંતના જીવનમાં આ પ્રસંગો કેવો હોય તો જેમાં સંત મહાણની વેદના વાંચી શકે એણે એમ સંત મહાણને નિર્માલ બનાવી શકે, પણ મહાણને મર્દાનગીના રાહ ઉપર ચડાવે એનું નામ પણ સંત કહેવાય. સત્ય ઘટનાનો પ્રસંગ છે. ઈસદન ગઢવી કહે છે કે બખંડી દુનિયા આ બધી અને જેની બંડીમાં સમાય પણ એવા ગુણલા ગણ્યા નો જાય, અરે ઈ તો બાપાએ બજરંગદાસના બજરંગદાસ બાપાના જીવનનો એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. એક જુવાન બાપુની પાસે આવ્યો છે. આવીને બજરંગદાસ બાપુને વિનંતી કરે છે, બાપુ મારાથી બે ત્રણ ખૂન થઈ ગયા છે, સમાજને એની ખબર નથી બાપુ, પોલીસના ચોપડે મારું નામ નથી બોલતું, પણ હૈયા ઉપરથી હવે ખૂનનો ભાર હળવો થતો નથી બાપુ, બીજાનો તો ખબર નથી પણ પરમાત્મા અને મારું હૈયું જાણે છે.
બાપુ, મેં એવું સાંભળ્યું છે કે સંતના જીવનમાં સંતના ચરણમાં આવીને જો પોતાના પાપને જો પ્રગટ કરી દો એ પાપ ધોવાઈ જતા હોય છે. એટલા માટે બાપુ હું મુંબઈ ઘોડો કરીને અહીં ભાવનગર સુધી બગદાણા સુધી લાંબો થયો છું. તે દિવસે બજરંગદાસ બાપુએ માથે હાથ ફેરવીને એટલું જ કીધું કે સીતારામના ચરણમાં જે આવીને બેહેને એની માથે પાપ નથી રહેતા, પણ હવે સતમાર્ગે હાલજે, હવે કોઈ દી ખૂન કરીશમાં, ખોટા રસ્તે ચડીશમાં, તારા પાપ ધોવાઈ જાહે જા. જુવાને કીધું, બાપુ મારા પાપ ધોવાણ એની મને ખબર કેવી રીતે પડશે? એક વખત બજરંગદાસ બાપાએ એક કારો રૂમાલ જુવાનને કાઢીને આપ્યો અને કારો રૂમાલ આપીને એટલું કીધું કે આ રૂમાલ લઈ જા, મુંબઈ વયો જા અને તારા ખિસ્સામાં આ રૂમાલ રાખજે અને આ રૂમાલ સંપૂર્ણ સફેદ થઈ જાય ત્યારે માનજે કે તારા પણ પાપ ધોવાઈ ગયા છે. જુવાન મુંબઈ ગયા અને મુંબઈ જઈ પોતાના નોકરી ધંધામાં લાગી ગયો અને એક દિવસ ચોમાસાની રાત છે. રાત નામની જનેતાએ પોતાના સંસારરૂપી તારને આંખમાં આજણ આજીને પોઢાડી દીધા છે. આભમાં એકેય તારો દેખાતો નથી. એમાં બજરંગદાસ બાપુનો શિષ્ય બનેલો આ જુવાન મુંબઈ મહાનગરીના ફૂટપાથની માલિપા હાલ્યો જાય છે. એમાં એક દીકરીની ચીસ સંભળાણી, બચાવોનો અવાજ આવ્યો. વાર કરજો ધણી કોઈનો હણો હોત ધણી એવો પ્રજાનો સૂર નો થાજે. ભેટો પછી કાળજા વેરતો સાથ જ્યાં સાંભળે પછી કેમ બેહી રહે એ ક્ષત્રિય બેટો. આ તો રાજપૂતનો જુવાન હતો. દીકરી ચીસ જ્યાં કાને પડી દિશામાં એને દોટ મૂકી જોયું તો પાંચ ચાર નર પિશાચ છે. એ દીકરીની આબરૂ લેવાનો પ્રયત્ન કરતા હતા. જુવાનની કમરની માલિદા કટારી હતી. એ કટાર બહાર નીકળી અને એક જણાની સાથી સોહરી નીકળી જઈ. દીકરીની આબરૂ તો બચી ગઈ, પણ બજરંગદાસ બાપાને આપેલું વચન તૂટી ગયું. પછી તો જુવાન મુંબઈથી ટ્રેનમાં બેઠો અને ભાવનગર બગદાણા આવ્યો છે. બગદાણા આવીને બાપુને એટલું કીધું કે બાપુ, ખૂન બંધ કરવાની વાત તો એક બાજુ રહી, પણ મારાથી એક વધારે ખૂન થયું ગયું છે. તેથી બજરંગ બાપાએ કીધું કે બેટા, ખૂન કરવાનું કારણ શું હતું? ત્યારે જુવાને કહે છે કે પારકી બેન દીકરીની ઇજ્જત લૂંટવાવાળા નર પિશાચો ને હું જોઈ ન શક્યો. બાપુ, એક દીકરીની આબરૂ બચાવવા માટે મારી કટાર માન્ય માટે દીકરી ગઈ, એનું બે ખૂન કરી નાખ્યું. અને તે દી બગદાણાનો સંત બજરંગદાસ બાવલિયો એમ કહેશે કે બાપ, હવે તારો એલો રૂમાલ કાઢ. અને રૂમાલ કાઢ્યો ત્યાં તો રૂમાલ સંપૂર્ણ કારામાંથી સફેદ થઈ ગયો હતો.
દીકરીઓની જે આબરૂ બચાવવા માટે જે ખૂન કરે એને ઓલો કરેલા ખૂન ન પાપ ધોવાઈ જાય છે, એનું નામ તો સંત કહેવાય. ભારત વર્ષના યુવાનોને મર્દાનગીના ન માર્ગે ચડાવી એનું નામ તો સાધુ કહેવાય, સંત કહેવાય. આવી તો ઘણી ઘટના છે. તો આ હતો શ્રી બજરંગદાસ બાપાનો ઇતિહાસ. જય બજરંગદાસ બાપા.